એ લોકોથી હંમેશા દૂર રહો જે પરેશાનીઓનું કારણ હોવા છતાં પોતે પીડિત હોવાના રોદણાં રોવે. ગમે તેટલી વિકટ પરિસ્થિતિમાં પણ જીવ પરોવીને જીવવું એ જ જીવન છે. શિક્ષણનું મૂળ કડવું છે પણ ફળ મીઠા હોય છે. જીવનને ડીલ કરીને નહીં પરંતુ ફીલ કરીને જીવો. સમજદાર માણસ પોતે જ શીખી જાય છે અને નાસમજ માણસને સમય શીખવી દે છે. અમુક લોકો ક્યારેય સુધરતા નથી અને પોતે ખોટા સાબિત થાય એટલે એ વધારે ચાલાક બની જતા હોય છે. કોઈ ભોળા માણસ સાથે હદથી વધારે ખરાબ વર્તન ના કરશો, કેમકે સુંદરતા દેખાડવા વાળો અરીસો જ્યારે તૂટે છે ત્યારે ધારદાર હથિયાર બની જાય છે. આ આંખોની નીચે જે કાળા ડાઘ છે ને એ નહીં જીવાયેલી જિંદગીનો ભાગ છે. કોઈ દુશ્મનથી વધારે આપણા મનમાં આવવાવાળા વિચારો આપણને ઘણું વધારે નુકસાન પહોંચાડતા હોય છે. શરૂઆતમાં બધા સારા અને પછી ખરાબ એટલા માટે લાગે છે કેમકે સમય ધીમે ધીમે બધાનું સત્ય સામે લાવી જ દે છે. ચાર ડગલા ચોરથી, ચૌદ ડગલા નીચથી અને ચુમ્માલીસ ડગલા ચુગલખોર માણસથી હંમેશા દૂરી બનાવી રાખજો. જે સંબંધ ઈચ્છા મુજબ ઢળતો બંધ થઈ જાય, સ્વાભિમાનની વિરુદ્ધ આવી પહોંચે છે ત્યારે વાત સીધી મૂકેલા વિશ્વાસ પર આવી પહોંચે છે. જિંદગીને જાણવા કરતાં માણવાનું વધુ રાખો, કારણ કે જાણવા પાછળ રહેશો તો જ્યારે જાણી લેશો ને ત્યારે ખ્યાલ આવશે કે માણવાનો સમય તો નીકળી ગયો જાણવામાં.